पहले खुल खुल के बोले, फिर કૂટ કૂટ કે રોયે. કથાકાર રાજુગીરી.
પહેલે ખુલ ખુલ કે બોલે, ફિર ફૂટ ફૂટ કે રોએ. કથાકાર રાજુગીરી એક કથામાં કોળી ઠાકોર સમાજ વિશે ઘસાતું બોલી તો ગયા, પણ પછી ખૂબ મોટો વિવાદ થતાં ફૂટી ફૂટીને રોયા. રોતા રોતા રાજુગીરીએ કોળી ઠાકોર સમાજની માફી માંગી છે અને મારો કોઈ ઈરાદો નહોતો, મારાથી એ કહેવાઈ ગયું, એ મારી એક વખત નહીં અનેક વખતની ભૂલ છે એવું વારંવાર દોહરાવ્યું છે. દરમિયાન કોળી ઠાકોર સમાજના અનેક આગેવાનો તથા જુદા જુદા સાધુ સંતો દ્વારા પણ રાજુગીરીના વક્તવ્યની ટીકા કરી છે. ત્યારે ખરેખર કોઈ કથાકાર, કલાકાર, નેતા કે વક્તાએ કોઈ જ્ઞાતિ જાતિ વિશે આવું બોલી પછતાવવું ન પડે એ પણ ધ્યાન રાખવું જરૂરી છે.
કરી દઈશ. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે, તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે, એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
તમામ સંતો મંતો અને તમામ એવા સમાજને જે સુધારતા હોય ને એ બધાયના અમે વંદનીય કરીએ છીએ. અને જે તમે ટિપ્પણી કરી છે એનાથી અમારા સમાજને બહુ જ લાગણી દુભાણી છે.
અતિશય દુભાણી છે વાલા, પીડા તો એ વાતની છે.
તમને વ્યાસપીઠ ઉપરથી તમને એટલું તો થોડું જ્ઞાન હોવું જોઈએ. આજે અમે તમને અજ્ઞાનીય કહીએ છીએ, કારણ કે કોળી સમાજમાં હાલ તમે જો તો ભૂતકાળમાં ઇતિહાસમાં છે ને કોળી સમાજ એમાં ઝલકારીબાઈ આવે, વીર માંધાતા આવે અને સંત શ્રી વેલનાથ બાપુ એ કોળી સમાજના છે, જેને આજે પણ દીવા ઝગમગે છે એ જુનાગઢની ધરતી ઉપર. આજે આવા ઉજળા સમાજને તમે આવી નીચ કક્ષાની વાત કરી અને આ સમાજની લાગણી દુભાવી છે. આ સમાજ કોઈ બાપુ સમાજ છે ને તમે માફીના પાત્ર નથી બાપુ.
ભૂલ છે ને આપણે એની માટે
આ સમાજ છે ને એના પૂર્વ રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે, હાલમાં મિનિસ્ટરો છે, હાલની અંદર એવા બિઝનેસમેનો છે. આ સમાજ ક્યાંય પાછળ નથી. આ સમાજને નીચો ગણી અને જે તમે વ્યાસપીઠ ઉપરથી કીધું છે, આજે અમારા સમાજે મર્યાદા રાખી છે ને એ વ્યાસપીઠની રાખી છે, કાયદાની રાખી છે અને અમારા સમાજના આગેવાનોની, વડીલોની, બધાની મર્યાદા રાખી છે અને આ યુવાનો શાંત થઈને બેઠા છે.
નહીતર આજની તારીખે બાપુ તમે જાણી શકો છો, તમે એમ કહો છો કે અમને આટલા ફોન આવ્યા, તો આનાથી વિશેષ પણ તમે જાણી શકો છો, કારણ કે કોઈ પણ સમાજ હોય 18 વરણની અંદર,
હું એમ જ કઉ છું કે આપના સમાજે બહુ બહુ માન રાખ્યું છે, બહુ.
18 વરણની અંદર બાપુ ક્યારેય કોળી સમાજે કોઈ અહિંસક કોઈ પગલું ઉપાડ્યું નથી.
નથી ઉપાડ્યું.
તો તમારા માટે પણ અમે ન ઉપાડી શકીએ, પણ તમારે હવે કાલે, આવતીકાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે. આવતા 5 વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરું, હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું, કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ.
ભલે ભલે ભલે, સમજુ.
તમે હારના કે કોઈ સન્માનના પાત્ર નથી રહ્યા.
બાપુ, ભાઈ રાજુભાઈ, તમે સવારમાં મારી હારે વાત કરી હતી હાર્દિક સોલંકી, તમારી હારે છેક સુધી મારી હારે વાત ચાલુ હતી. તમે અમારા સમાજને નો કહેવાના શબ્દ કીધા હોવા છતાં પણ એક ગાળ હું તમારી હારે નહોતો બોલ્યો.
નથી બોલ્યા, નથી બોલ્યા.
બાકી બોલી શકતો હતો.
મેં બાપુને કીધું, બાપુને એ જ કીધું કે હાર્દિકભાઈ તુકારો નથી કર્યો.
ગાળ મને પણ બોલતો આવડે, તમારા સમાજ વિશે બોલતા મને પણ આવડે, પણ એક ગાળ નથી બોલ્યો. પણ હું તમને સભ્યતાથી જ વાત કરતો હતો, છતાં મેં તમને કીધું હતું કે તમે 5 વાગે અમરેલી આવજો.
હા, સાચી વાત. હા,
પછી બાપુનો મારે ફોન આવ્યો, ભક્તિરામ બાપુનો, તમે અહીં આવજો, એટલે પછી અમે અહીં આવ્યા. પણ તમે જે કાંઈ બોલ્યા છો ને, તમે અમારા સમાજની બૈરાઓને તો તમે નીચ કક્ષામાં હાવ તમે ગણી નાખ્યા કે નીચ કક્ષાની, અને એમનું બાળક થાય તો પણ કેવું થાય. એટલે તમારે મને તો એમ છે કે તમે કદાચ ને ડ્રિંક કરતા હોય, બે ગયા હોય વ્યાસપીઠ ઉપરથી, તો મને ખબર નથી, પણ આવું લગભગ કોઈ ન બોલે. સપ્તાહો આટલી બધી કથાઓ થાય છે, પણ ક્યાંય વ્યાસપીઠ ઉપરથી આવું કોઈ દિવસ કોઈ નથી બોલ્યું જે તમે બોલ્યા છો.
તમે આજ મારી સાથે
અને એક જ સમાજના આખો ટાર્ગેટ તમે કર્યો.
સુધી બાપુને ક્યાંય સપ્તાહ ગુજરાત લેવલે નહીં થાય, ક્યાંય પણ બાપુનું સન્માન નહીં થાય 18 વરણની અંદર.
રાજુભાઈ.
બાપુ કાલે તમારી સ્વેચ્છાએ આ લેખિત એક આપી દેજો અમારા સમાજને અને જાહેર ગુજરાતની અંદર. બાપુ તમારે હવે કાલે, આવતીકાલે અમારા આગેવાનોને અને સમગ્ર ગુજરાતની અંદર એક વિડીયો અને એક લેખિતમાં જાહેર કરવાનું છે. આવતા 5 વર્ષ સુધી હું કોઈ પણ કથાનું કાર્યક્રમ નહીં કરું, હું કોઈ પણ સ્ટેજ ઉપર ક્યાંય પણ હું હાર નહીં ગ્રહણ કરું, કારણ કે તમે એ ભૂલ કરી છે બાપુ.
ભૂલ થઈ છે. હું તમારે હારે નાનો મોટો થયો છું, તમારા રોટલા મેં ખાધા છે, ઝીંઝુડામાં હું નાનો મોટો થયો છું. 12 વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે. પણ આ મારી ભૂલ છે, ભૂલ છે અને ભૂલ છે. મારાથી એવું બોલાઈ ગયું કોળી ઠાકોર, એ મારી ખરેખર ભૂલ છે. મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઈરાદો નહોતો. અને એટલો તો વિચાર કરો કે જે સમાજ હારે મોટો થયો હોય, જે સમાજ હારે જીવતો હોય, એના વિશે હું કોઈ દી અપમાન કરું?
મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું. તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલા હું હલકો પડું, કારણ કે હું તમારે હારે થાળીમાં ખાઈને મોટો થયો છું. અને અહીંના બધા ઝીંઝુડાના, સાવરકુંડલાના બધા ઓળખે છે મને કે 12-12 વર્ષથી હું ગામડે ગામડે કથા કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું. 457 કથામાં મારી કોઈ દી ભૂલ નથી થઈ, પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી આ બોલાઈ ગયું. પૂરા સમાજ આગળ હૃદયથી ક્ષમા માંગુ છું કે મને માફ કરી દો. અને મને ખબર છે, મને પૂરો વિશ્વાસ છે, આજ નહીં તો કાલ આ સમાજ હૃદયનો ભોળો છે અને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. મને પૂરો વિશ્વાસ છે. અને આ સમાજની હારે હું 52 વર્ષ થયા મારા, એટલે આ સમાજ આજ નહીં તો કાલ જ્યારે એનો આક્રોશ ઉસળશે ત્યારે મને માફ કરશે, માફ કરશે અને માફ કરશે. અમારો ભરોસો છે, મને પૂરો ભરોસો છે મારા કોળી ઠાકોર સમાજ માટે, જેને હારે હું મોટો થયો હોય ને આટલું મેં 20-20 વર્ષથી સેવા કરી હોય ને મારે એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે? અને તમે માફ નહીં કરો તો કોણ કરશે? કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય, મારા સમાજના 58થી 60 બાળકો ભણે છે, એ બધા ક્યાં જશે? 108 બાળકો ભણે છે. તમને બધાને ખબર છે કે હું ગુનેગાર છું, મારે ગુનાની સજા એને શું કામ આપવી જોઈએ? એટલે હું સમાજ આગળ વ્યાસપીઠેથી નહીં, જ્યાં કે જ્યાંથી માફી માંગવા તૈયાર છું, પૂરા સમાજ આગળ માફી માંગવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, થઈ છે, થઈ છે, આવેશમાં મારાથી બોલાઈ ગયું છે, પણ માણસથી ભૂલ થાય. હું સાધુના દીકરા તરીકે તમને મારો સમાજ માનીને, મારો પરિવાર માનીને માફી માંગુ છું.
ઓમ નમઃ શિવાય. આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે, અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુ બાપુ શિવ કથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.